મંત્રીમંડળના વિસ્તરણ વચ્ચે સૌથી મોટી અપડેટ અત્યારે સામે આવી રહી છે.
ગાંધીનગરની ગલિયારોની અંદર પણ આ ચર્ચાઓ ચાલી રહી છે કે જયેશ રાદડિયા અને Kaushik Vekariya નક્કી છે.
એક બે નહીં પરંતુ એક ડઝન જેટલા મંત્રીઓની હકાલપટ્ટી થશે. ચોમાસા સત્ર પછી મોટી ઉથલપાથલના સંકેતો જે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર ગુજરાતની રાજનીતિને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં મંત્રીમંડળના વિસ્તરણને લઈ એક સૌથી મોટી અપડેટ અત્યારે સામે આવી રહી છે. આવતીકાલથી વિધાનસભાનું ચોમાસું સત્ર શરૂ થવા જઈ રહ્યું છે અને આ સત્ર પછી મંત્રીમંડળના વિસ્તરણમાં કંઈક નવા જૂની થાય તે પ્રકારના અત્યારે સમાચાર જે છે તે સામે આવી રહ્યા છે. ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં મંત્રીમંડળના વિસ્તરણ વચ્ચે સૌથી મોટી અપડેટ અત્યારે સામે આવી રહી છે. એક બે નહીં પરંતુ એક ડઝન જેટલા મંત્રીઓની હકાલપટ્ટી થશે એ પ્રકારની વિગતો અત્યારે મળી રહી છે. ચોમાસા સત્ર પછી મોટી ઉથલપાથલના સંકેતો જે છે તે અત્યારે મળી રહ્યા હોવાની વાત. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતના યુવા ધારાસભ્યોને મંત્રી પદ મળશે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. સીએમ સહિત સારી છાપ ધરાવતા 3-4 મંત્રીઓને એ બદલવામાં ન આવવાની વાત, સાથે જ જયેશ રાદડિયા અને હીરા સોલંકી મંત્રી બને તેવી વિગતો અત્યારે મળી રહી છે. તો સાથે જ મહેશ કસવાલા અને Kaushik Vekariya મંત્રી બને તેવી શક્યતા જોવા મળી રહી છે. તો સાથે સાથે વાત કરવામાં આવે તો સંદીપ દેસાઈ અને સંગીતા પાટીલ એ મંત્રી બને તેવી શક્યતા દેખાઈ રહી છે, એ પ્રકારની વિગતો મળી રહી છે. અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડાનો પણ સમાવેશ થઈ શકે તેવી સંભાવના જોવા મળી રહી છે. અલ્પેશ ઠાકોર અને Hardik પટેલની પણ એ શક્યતાઓ ખરી જોવા મળી રહી છે, કારણ કે નવા ચહેરાઓ મંત્રીમંડળમાં જોવા મળે તેવી શક્યતા. ગુજરાતમાં 4 મંત્રીઓ પાવરફુલ માનવામાં આવે છે. સાથે સાથે ડેમેજ કંટ્રોલ માટે કેટલાક જૂના જોગીઓને પાછા લાવશે કે કેમ, આ સવાલ પણ ખૂબ થઈ રહ્યો છે. 2021માં મુખ્યમંત્રી સહિત આખું મંત્રીમંડળ બદલાયું હતું, ત્યારે ચર્ચાએ જોર પકડ્યું હતું કે આ વખતે પણ શું આખે આખું મંત્રીમંડળ સીએમ સહિત બદલાઈ જશે કે કેમ? પરંતુ અત્યારે એવી સંભાવના અને એવી વાતો મળી રહી છે કે સીએમ સહિતના 4-5 લોકો કે જેનું પદ જે છે તે યથાવત રહેશે, બાકીના ડઝન જેટલા જે મંત્રીઓ છે એનું પદ જશે. સાથે સાથે નવા ચહેરાઓમાં યુવાનો જે છે એમને મંત્રી પદની અંદર સમાવેશ કરવામાં આવે તે પ્રકારની વાત અત્યારે મળી રહી છે. સાથે જ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના યુવા ધારાસભ્યોને મંત્રી પદમાં એ સ્થાન મળે તેવી સંભાવના જોવા મળી રહી છે. ન્યૂઝ રૂમ સ્ટુડિયોથી પ્રદીપ મારી સાથે જોડાયા છે. પ્રદીપ, જે રીતે મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા લગભગ 2-3 મહિનાથી થઈ રહી છે, Gujarat Vidhansabhaનું ચોમાસાનું સત્ર આવતીકાલથી શરૂ થવા જઈ રહ્યું છે. સત્ર પૂરું થયા બાદ કંઈક નવા જૂની થાય ગુજરાતના રાજકારણમાં એવી સંભાવના.
બિલકુલ ભાવિક, ગુજરાતની રાજનીતિની અંદર નવી એ શરૂઆત એ હવે ચોમાસા સત્ર બાદ થવાની શક્યતાઓ એ ચાલી રહી છે. ચોમાસા સત્ર બાદ 1, 2, 4, 5 મંત્રીઓ નહીં પરંતુ એક ડઝન જેટલા મંત્રીઓને પડતા મૂકવામાં આવે અને તેની સ્થાને નવા એક ડઝન કરતા પણ વધુ મંત્રીઓ લાવવામાં આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલનું મંત્રીમંડળ એ ખૂબ નાનું મંત્રીમંડળ છે. જો કે આવનારા સમયની અંદર મંત્રીમંડળની વિસ્તરણની શક્યતાઓ એ ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ સીઆર પાટીલે વ્યક્ત કરી છે. સીઆર પાટીલે જે શંકા વ્યક્ત કરી છે તે શંકાના આધારે હવે આવનારા સમયની અંદર એટલે કે ચોમાસું સત્ર પૂરું થતાની સાથે જ નવા મંત્રીમંડળની વિસ્તરણની ચર્ચાઓ જોરશોરથી પકડ્યું છે અને તેમાં કેટલાક યુવા મંત્રીઓને સ્થાન આપવામાં આવે તો કદાચ નવાય નહીં, કેટલાક જૂના જોગીઓને પણ પાછા લાવવામાં આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જે ભૂતકાળની અંદર રૂપાણી સરકારની અંદર યથાવત હતા, જેમનો દબદબો હતો, એવા મંત્રીઓને કદાચ પાછા લાવે તેવી શક્યતાઓ છે. જેમાં સૌથી પહેલું નામ જયેશ રાદડિયા છે. ત્યારબાદ હાલની ગુજરાત સરકારની અંદર સૌથી મહત્વનું એ પદ ધરાવતા, આમ તો મંત્રી નથી પરંતુ સૌરાષ્ટ્રની અંદર તેમનું ખૂબ સારો એવો ગરેબો છે. અમરેલી જિલ્લાની અંદરથી અમરેલીના ધારાસભ્ય તરીકે આવી રહ્યા છે Kaushik Vekariya. આ બે નામ એ ખૂબ મોખરે ચાલી રહ્યા છે. આ બે નામ એ નક્કી હોવાની વાત પણ સામે આવી રહી છે. આ બંને નેતાઓને એવી પણ કદાચ એવી માહિતી હોઈ શકે કે તેમને જાણ કરી પણ દેવામાં આવી હોય કે તમારે પદ તરીકેના શપથ લેવામાં એ તમારું નામ નક્કી છે, જ્યારે તારીખ જાહેર થાય ત્યારે તમારે શપથ લેવાના જ છે. કેમ કે આ બે નામે સતત ગુજરાતની રાજનીતિની અંદર ચર્ચાઈ રહ્યા છે. રાજકીય પંડિતો, રાજકીય વિશ્લેષકો, પછી ગાંધીનગરની ગલિયારોની અંદર પણ આ ચર્ચાઓ ચાલી રહી છે કે જયેશ રાદડિયા અને Kaushik Vekariya નક્કી છે. ત્યારબાદ અમરેલીની અંદરથી વધુ એક નામ છે મહેશ કસવાલાનું, જો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ગુડબુકની અંદર તેઓ આવે છે. ગુજરાત ભાજપના સંગઠન સાથે જોડાયેલા હતા, વર્ષો સુધી સંગઠનની ઢાલ બનીને એ કોંગ્રેસ અને આપના પ્રહારો પણ તેમને ઝીલ્યા છે. એક પ્રવક્તા તરીકે બખૂબી તેમને કામગીરી પણ નિભાવી છે, એટલે તેમના પણ નામની ચર્ચાઓ ચાલી રહી છે. આ સહિત અમરેલીમાંથી વધુ એક નામ એટલા માટે ચર્ચામાં આવી રહ્યું છે કેમ કે પરસોત્તમ સોલંકીની વય મર્યાદાના કારણે જો તેમને સ્થાન ન આપવામાં આવે તો તેમના નાના ભાઈ હીરા સોલંકીને સ્થાન આપવામાં આવે એ વાત નક્કી માનવામાં આવી રહી છે. એટલે કે હીરા સોલંકીનું નામ પણ મંત્રીમંડળના વિસ્તરણની અંદર ચર્ચાની અંદર ચાલી રહ્યું છે કે હીરા સોલંકીને પણ નવા મંત્રીમંડળમાં સ્થાન મળે. આ સહિત ગુજરાતની અંદર કોંગ્રેસમાંથી કેટલાક આવેલા નેતાઓની જ્યારે વાત કરવામાં આવે ભાવિક, કે જેમને પણ સ્થાન આપવું જરૂરી છે. થોડા સમય પહેલા અથવા તો થોડાક વર્ષો પહેલા જ્યારે તેઓ ભાજપમાં આવ્યા છે તેવાના 4 જેટલા નેતાઓના નામ છે, 4ને પણ મોકો મળે તેવી શક્યતાઓ છે. જેમાં યુવા મંત્રીમંડળની અંદર સ્થાનની જ્યારે વાત કરવામાં આવે તો સૌથી પહેલા Hardik Patel છે અને ત્યારબાદ અલ્પેશ ઠાકોર. આ બંનેના નામ પણ ગુજરાતની રાજનીતિની અંદર ચર્ચામાં એટલા માટે આવી રહ્યા છે કે આ બંનેમાંથી કોઈ એક વ્યક્તિનું નામ પસંદ કરવામાં આવે તેવી વાત શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારબાદ પીઢ આગેવાનો જૂના જોગીઓ રાજકારણના, જેમને અત્યાર સુધી ભાજપની સામે આકરા પ્રહાર તો કર્યા છે, પરંતુ હવે તેઓ ભાજપની અંદર સામેલ છે. ભાજપની અંદર સામેલ થતાની સાથે તેઓ જીત્યા પણ ખરા વિધાનસભા. એવા બે નામ છે, એક વિજાપુરથી સીજે ચાવડા છે અને ત્યારબાદ બીજું એક નામ જો વાત કરવામાં આવે ગુજરાતની રાજનીતિની અંદર તો પોરબંદરથી અર્જુન મોઢવાડિયા. આ બે નામો પણ ચર્ચાની અંદર ચાલી રહ્યા છે. એટલે કે કોંગ્રેસમાંથી થોડા સમય પહેલા આવેલા ચાર નેતાઓને સ્થાન આપવામાં આવે તેવી શક્યતાઓ છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો સંગીતા પાટીલનું નામ સૌથી પહેલા મહિલા મંત્રીની અંદર રેસની અંદર ચાલી રહ્યું છે અને ત્યારબાદ તેની સાથે સાથે સંદીપ દેસાઈનું નામ પણ ચર્ચાની અંદર છે. જો કે આ તમામની વચ્ચે ગુજરાતની રાજનીતિની અંદર ભાવિક એ ચર્ચાઓ પણ ચાલી રહી છે કે કેટલાક નેતાઓને અન્ય જિલ્લાઓની અંદરથી પણ પસંદગી કરવામાં આવે તો કદાચ નવાઈ નહીં. ખાસ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર જો વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાક સમયથી ત્યાંથી બહાર આવી રહેલા કેટલાક કૌભાંડો, એ મનરેગા યોજનાનું કૌભાંડ હોય, વાસ્મો યોજનાનું કૌભાંડ હોય, આ તમામ કૌભાંડને લઈને કેટલીક વખત મંત્રીઓ ઉપર અથવા ત્યાંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપર ઉડેલા છાંટાઓને દૂર કરવા માટે ત્યાંથી પણ કોઈ એક વ્યક્તિની પસંદગી કરવામાં આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ખાસ દાહોદની અંદર બચુ ખાબડ કે જેમના બંને પુત્રો એ જેલની અંદર બંધ છે, બંને પુત્રો એ મનરેગા યોજનાની કૌભાંડમાં નામ સામેલ છે. એ બંને પુત્રોની એ સંડોવણીના કારણે મંત્રી ખુદ એ પોતે 100 દિવસ કરતા વધારે સમય થઈ ચૂક્યો છે વિધાનસભાથી અને ગાંધીનગરની હદથી દૂર છે. તેમની જગ્યાએ અન્ય કોઈ વ્યક્તિને સ્થાન આપવામાં આવે કે જેના કારણે દાહોદની અંદર ભાજપની બગડેલી છબી એ સુધારવા માટે તેઓ એ સક્ષમ છે તેવી વ્યક્તિને જવાબદારી આપવી પડે. ખાસ ગુજરાત ભાજપ આ વખતે નક્કી કરવામાં આવે તો મંત્રીમંડળના વિસ્તરણની અંદર ભાવિક સૌરાષ્ટ્રમાંથી લગભગ 6 થી 7 જેટલા મંત્રીઓ લાવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. કેમ કે ગુજરાતની અંદર 4 ઝોનમાં જો વહેંચવામાં આવે, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છ, તો સૌથી વધુ વિધાનસભાની બેઠક સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર છે. જે કોઈ પણ રાજકીય પાર્ટીને પોતાની ગુજરાતમાં સરકાર બનાવવી હોય તેમને સૌરાષ્ટ્ર અને કચ્છ જીતવું એ ખૂબ જરૂરી છે. જો કે જ્યારથી ગોપાલ ઇટાલિયા વિધાનસભા જીત્યા છે ભાવિક, ત્યારથી સતત એ ગુજરાતની રાજનીતિની અંદર ગોપાલ ઇટાલિયા એ પડકાર બનીને સામે ઊભા છે. એ પડકારની સામે ભાજપે મંત્રીઓને મેદાને ઉતારવા પડે તો પણ કદાચ નવાઈ નહીં, અને એટલા જ માટે કદાચ 7 થી 8 જેટલા મંત્રીઓ એ સૌરાષ્ટ્રમાંથી બને તેવી શક્યતાઓ છે. જે હાલનું મંત્રીમંડળ છે, ખૂબ ટૂંકું મંત્રીમંડળ છે, તેમાંથી એક ડઝન જેટલા મંત્રીઓને પડતા મૂકવામાં આવે તો બચેલા 4 થી 5 જેટલા મંત્રીઓ છે. આમ તો એ મંત્રીઓ ખૂબ પાવરફુલ માનવામાં આવી રહ્યા છે ગુજરાત સરકારની અંદર. Bhupendra Patel ની સરકારમાં એ 4-5 મંત્રીઓ ખૂબ શક્તિશાળી છે. તે ક્યારેય કોઈ એવા વાદ વિવાદમાં નથી આવ્યા કે જેના કારણે તેમના ઉપર કોઈ દાગ લાગે, તેમના કારણે અથવા તેમના ઉપર લાગેલા દાગના કારણે ક્યારે પાર્ટીને નુકસાન થયું હોય એવું પણ અત્યાર સુધી સામે નથી આવ્યું. એટલે એટલા જે મંત્રીઓ છે 4-5 ગણ્યા, એ મંત્રીઓને ફરી એક વખત મોકો આપવામાં આવે અથવા તો એ મંત્રીઓને પ્રમોશન મળે તેવી શક્યતાઓ હાલ ભાવિકે વ્યક્ત કરવામાં આવી છે. જો કે આ તમામની વચ્ચે હાલ ગુજરાતની રાજનીતિની અંદર ચર્ચા એ ખૂબ મોખરે ચાલી રહી છે કે ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણની અંદર આ મહત્વપૂર્ણ સમાચાર ચોમાસા સત્ર બાદ 4, 5, 6 નહીં પરંતુ એક ડઝન જેટલા મંત્રીઓને પડતા મૂકવામાં આવે અને તેમની જગ્યાએ નવા 15 જેટલા મંત્રીઓ લાવવામાં આવે તો કદાચ ભાવિક નવાઈ નથી.
જી જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે પ્રમાણે મંત્રીમંડળના વિસ્તરણને લઈને આ સૌથી મોટા સમાચાર કહી શકાય કે જ્યાં 1, 2, 3 નહીં પરંતુ ડઝન એક જેટલાની જે મંત્રીઓ જે છે તેમને હકાલપટ્ટી થાય, તેમને પડતા મુકાય તેવી વાત અત્યારે સામે આવી રહી છે. અલ્પેશ ઠાકોર, Hardik પટેલની નવી મંત્રીમંડળનું જે લિસ્ટ બને છે એની અંદર સમાવેશ કરવામાં આવે તેવી સંભાવના. ગુજરાતના 4 મંત્રીઓ પાવરફુલ માનવામાં આવે છે. બાકી સૌરાષ્ટ્ર સહિતના જે વિસ્તારો છે ત્યાંના જે યુવા ધારાસભ્યો છે તેમાંથી કોકનું નામ એ આવી શકે છે. સાથે સાથે જૂના મંત્રીઓ જે છે તેમાંથી કેટલાકના પત્તા કપાય છે એ સમય આવશે ત્યારે ખબર પડશે. પરંતુ આવતીકાલથી જે વિધાનસભાનું ચોમાસાનું સત્ર શરૂ થવા જઈ રહ્યું છે તેની અંદર લગભગ તમામ નેતાઓ, ધારાસભ્યો બધા ઉપસ્થિત રહેવાના છે. ત્યારબાદ એ સત્ર પૂરું થયા બાદ ભારતીય જનતા પાર્ટી કંઈક નવું કરે ગુજરાતના રાજકારણમાં તેવી સંભાવના અત્યારથી જ જોવા મળી રહી છે. સમાચારોમાં અત્યારે બસ એટલું જ. GTPL 285 number પર આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.